સુરતના ખટોદરા પોલીસે પર્સ સ્નેચિંગ કરતા બે રીઢા આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી સોનાના દાગીના, મોબાઈલ ફોન અને વાહન મળી પાંચ લાખ ચુમ્મોતેર હજારથી વધુ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરતના ખટોદરા પોલીસે પર્સ સ્નેચિંગ કરતા બે રીઢા આરોપીઓને સોનાના દાગીના તથા મોબાઈલ ફોન અને વાહન સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ રસ્તે એકલા જતી મહિલાઓ અને વૃદ્ધ લોકોને ટાર્ગેટ કરતા હતા અને ગળામાંથી ચેન સ્નેચિંગ અને પર્સ સ્નેચિંગ કરી લેતા હતા. પોલીસે આરોપીઓ પાસેથી પાંચ પોઈન્ટ ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ ઉધના ખાડી બ્રિજની બાજુમાં આવેલા ખાડીના રસ્તા પર ચોરીના મુદ્દામાલ સાથે ઊભા હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસે મોઇન ખાન ઉર્ફે બોબડા, સરવર ખાન પઠાણ અને રાહુલ ઉર્ફે ચિંધી પ્રવીણભાઈ ખત્રીને ઝડપી પાડ્યા છે. પકડાયેલ મોઇન વિરુદ્ધ સુરતના અલગ અલગ પોલીસ મથકમાં નવ ગુના નોંધાયેલા છે, જ્યારે રાહુલ વિરુદ્ધ સલાબતપુરા પોલીસ મથકમાં એક ગુનો નોંધાયેલો છે. આરોપીઓ પકડાઈ જતા ખટોદરા પોલીસ મથકમાં નોંધાયેલા બે ગુનાના ભેદ ઉકેલાઈ ગયા છે.
બે દિવસ પહેલાં સુરત સિટીના ખટોદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉધના દરવાજા પાસે ફ્લાયઓવર ઉપર સવારમાં છ વાગ્યાની આજુબાજુમાં એક સ્નેચિંગ થઈ હતી, જેમાં ફરિયાદી જો લેડી છે એ ઓટોમાં જઈ રહી હતી અને ત્યાંથી પસાર થતા એક સ્પ્લેન્ડર બાઇક ઉપર બે સ્નેચરો હતા, તે એના બેગને ઝડપીને જતા રહ્યા. એના પછી ખટોદરા પોલીસ સ્ટેશનનો ડી સ્ટાફ સીસીટીવી ફૂટેજના આધાર પર અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધાર પર બંને આરોપીઓને ઝડપી પડ્યા અને એના કબજામાંથી તમામ મુદ્દામાલ, જેમાં સોનાના સિક્કા, ચાંદીના સિક્કા, ડાયમંડની બંગડી, સોનાની અંગૂઠી, ડાયમંડની અંગૂઠી, બ્રેસલેટ, ચાંદીના સિક્કા, પગના વીંટલા, ધાતુના સિક્કા અને મોબાઈલ એ મળી પાંચ લાખ ચોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયાનો ટોટલ મુદ્દામાલ છે રિકવર કરવામાં આવ્યો છે. અને આરોપી પાસેથી બીજા ત્રણ મોબાઈલ પણ મળ્યા હતા. એની ચકાસણી કરી તો એક એક સ્નેચિંગ, બીજી સ્નેચિંગ પણ કરી હતી સેમ આરોપીઓ. તો આરોપીઓના વિરુદ્ધમાં ખટોદરા પોલીસ સ્ટેશનમાં એક બીજો ગુના પર નોંધવામાં આવ્યો છે. અને બંને આરોપી, જેમાં પહેલો આરોપી જો છે મોહન ખાન ઉર્ફે બોબડા સરવર ખાન પઠાણ, ઊન પાટિયા વિસ્તારનો રહેવાસી છે અને એના વિરુદ્ધમાં આ ગુના સહિત નવ ગુના દર્જ છે અને એક વખતે પાસામાં બી જેલ કાઢીને આવ્યો છે. અને બીજો જો આરોપી છે રાહુલ પ્રવીણભાઈ ખત્રી ઉર્ફે ચિંદી, ઓ માન દરવાજા પાસે રહે છે અને આ પર બી દો ગુના દર્જ છે.
Bureau report, S twenty four news, Surat.